જય દ્વારકાધીશ, જય મા પીઠળ. ભાઈબંધ નવું મશીન લાયા હે અને દાદાએ કામકાજ કરવા આવ્યું હે. શું કેવું ભાઈબંધ, નવું લાયા ને? પગે લગાવી લીધું લાગે હે હજી? અમાર ભુવા સાહેબ આવે છે. જય દ્વારકાધીશ ભાઈબંધ. ભુવા સાહેબ ચાંદલા કરે. થઈ ગયા
થઈ ગયા.
યારો, ચાંદલા થઈ ગયા. ચાંદી ની હો. આ ભુવા સાહેબ હે. આ અમારા વાસુકી દાદાનું મંદિર છે. હવન ચાલુ હે. તમારે પૈસા ન વપરાતા? હમ આજ ન વપરાય. પાંચમ ના દી નહીં વાપરવાનું એવું તો અત્યારે માવા બીજા ના ખાવાના, બધું બીજાનું ખાવાનું. પાંચમ ના દી બધું બીજાનું ખાવાનું એવું. કાંઈ વાંધો નહીં, ખવડાવી દેવી. હાલો, બટેકા બાફવાનું ચાલુ છે હો ભાઈ. બટેકા બફાઈ ગયા છે. ફરાળ થાય ફરાળ. વાસુકી દાદાનું મંદિર છે મુંબઈમાં મેલડીમાં. હા, દાદાની ધજા ચડી જાય છે કમ્પ્લેટ, નેરકી મારે છે. ભુવા છે અમારા ભગવાન ભાઈ છે, એને શરમ લાગે છે, મોઢા આડું દે છે. કેમેરા આમ અમારા ભગવાન ભાઈને ડર લાગે છે. આ અમારા હનુમાન દાદાનું મંદિર છે. આ અમારા હનુમાન દાદા બધું ખાવાનું કમ્પ્લીટ કરે છે. આ અમારા ભરત ભુવાભાઈ ઝારો લઈને ઊભા રહી ગયા છે. ઝારો લઈને ફરાફેર કરે.
હમ.
આપણું કામકાજ જોવું હું. મરસા મોળવાનું ચાલુ હે કે?
હા,
હે,
હજી ચાલુ રાખવી પડે.
ચાલુ રાખવું પડે
હા, મરચા, ટમેટા, કોથમરી, બટેટા, ફરાળ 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 બનાવો, ફરાળ.
મરસા. હા, ફરાળ બનાવવાનું હે.
હા, ફરાળ તો કરવું પડે ને.
પાંચમ રહ્યા હો ને?
હા, પાંચમ.
પાંચ બધાને પાંચમ એવું.
પેલા એમને ઊનું નથી લાગતું.
આ અમારા ફેમસ ભરતભાઈ હમણાં સાણો લઈને ફરતા દીવડા ઈ બટેકા મોળવા મળ્યા છે.
ભરતભાઈ બટેકા વાળા.
અમારા, હા, અમારા તરકિયા વાળા. હા, લક્ષ્મણભાઈ, લક્ષ્મણભાઈ ને લક્ષ્મણભાઈ બટેકા ફળ.
આ ઓલા ટ્રેક્ટર વાળા ટાંકો ભરવા વાળા.
હવે આવ્યો તો હું આવું હનુમાન દાદા પાસે. રે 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 હનુમાન દાદા ને ભેગા લઉં.
હનુમાન દાદાનું સિંગ લઈ લો.
અરે ફૂલ આવે, થોડો ઘણો નહીં, તારો આવી જાય. અમારા હનુમાન દાદાનું
ખાવું હવે.
ગોપાલભાઈ લઈ લેવાનું.
આવી ગયા છે નવા નવા. અમારા ગોપાલભાઈ આચીભાઈ મુંડવા, ગામ મોળોદરા, એમનું હાર્દિક સ્વાગત કરે છે.
કોઈ ન પોગવા દો. શું કેવું ગોપાલભાઈ?
જો ભાઈ પાંચમ રહ્યા હો, હે નટ પાંચમ રહ્યા,
હા તેમ રે.
અંદર વીએ તો પંખો હાલે.
મફતમાં કેળા ઠપકાઈ રાખે. તલાવની પાળ વાળા દાદા હો, વાસંગી દાદા, મારા વાસુકી દાદાનું તળાવ. ચાલ ભાઈ, બાઘા ટેંગડ હવાજડો હો ભાઈ, વાહ. અમારા દાદાનું મંદિર પગ્યા લાગી લઈ.
હા, જય વાસિંગ બાપા,
જય વાસુકી દાદા. દાન પેટી વડ સેન.
હાય વાસિંગ બાપા.
જય દાદા.
લાગ રાખજે બેટા, લાગ રાખજે, ભૂલ ચૂક માફ કરજે મારા ધણી.
જય વાસુકી દાદા. જય શ્રી વાસુકી દાદા.
જો આ વાટ જોઈને બેઠા બાપા સીતારામ.
અમારા મહાદેવનું મંદિર. હર હર મહાદેવ.
ભક્તિ સમરા કાઢી છે
ભક્તિ સમરા કાઢી દે.
બાપુ, બાપુ છે નહીં.
બાપુ બાપુ છે નહીં. આવો કંઈક સીન છે.
ભાઈ ભક્તિ સમરા કાઢી જઈએ. અત્યારે પગી ગયા ખરાબ ઉપર પૈકી લાગવા હે તકનું ખાઈને.
જય મહાદેવ. એવું જ હોય.
હા, રેડી થતું.
રેડી રેડી. ધબરીયું અમારા ગામનું તળાવ.
હાલ પૈકી લાગતા દિશા.
હવે દશામાન મંદિર.
જય દિશા એ મારી માં.
જય દશામાં, જય ખેતરમાં નાંગળી ગયા હે અને હુતા હે. હનુમાન દાદાને ગળો ટૂંપો દઈ દીધો તો બાંધી દીધા.
ભાઈ નુયા જતા હતા ભાઈ.
બાંધીને વયા જતા હતા, બાંધી દીધા.
વાડીએ ઘડીએ વાહ વાહ વડા છોડતા હતા.
એટલે બાંધી દીધા કે
હોવે.
હા, અમારા તળાવ વાળા વાસુકી દાદાનો બધો સુપર નજારો તળાવ વાળા દાદા. હા ચલભાઈ,
હા હા, કેમ હારું હો ને?
મજો મજો.
તો વાંધો નહીં.
એ માસિયા, હા હરી, હા હરી, હાય. આ અમારું ગેલુડું ગામડું હો, પ્યારું ગામડું. આ વાસુકી દાદાની ધજા, અમારી આય પીઠળની ધજા. ગેલુડું ગામડું મોળસરા હો ભાઈ. અમારા શ્યાલભાઈની હવેલી છે આ. આજ પાંચમને જમણવાર ચાલુ છે દાદા. અમારો માસીવાળો ડાટા કાઢે. હા માસીવાળા, જોઈ લો, કેળા બહાટી વગાડે છે.
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
અમારી આ પીઠળની ધજા.
અમારા શાલભાઈના રૂમ. This is counter. ના એ ના. તો ફાઇનલ આપણે વાસુકી દાદાના દર્શન કરી લીધા છે અને હાલ્યા જ આવી છીએ વાડીએ. આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જાયજો. તો મળવી ધમાકેદાર વિડીયો સાથે. તો જય દ્વારકાધીશ, જય મા પીઠળ.